ગતિશીલ ગુજરાતની વરવી વાસ્તવિકતા. ભરૂચના જંબુસર તાલુકાના વેડચ ગામના ચમારિયા બંગાલિયા વગાના છાત્રોને પાણીમાં ઉતરી શાળાએ અભ્યાસ કરવા જવું પડે છે. ભરૂચના જંબુસરનું વેડચ ગામ તાલુકામાં બીજા નંબરની વસ્તી ધરાવતું ગામ છે. હવેલી ટપ્પા વિસ્તાર એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણી શકાય છે, છતાં વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે. પ્રજાની કોઈ વિકાસ થયેલ જોવા મળતો નથી. વેડચના ચમાડિયા બંગાલિયા વગાના વિદ્યાર્થીઓ ચોમાસામાં કેદ અને ગોઠણસમા પાણીમાં ઉતરી વેડચ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણ મેળવવા જાય છે. વગામાં રહેતા મધ્યમવર્ગીય પરિવારો 21મી સદીમાં હાડમારી ભર્યું જીવન જીવી રહ્યા છે. વિદ્યાર્થીઓ, દૂધ ડેરીમાં દૂધ ભરનાર પશુપાલકો, નોકરિયાત વર્ગ, કંપનીમાં કામ કરતા વર્કરો રાત મધરાત પ્રસૂતિ હોય, કોઈનું મૃત્યુ થયું હોય, બીમાર હોય ત્યારે માર્ગના અભાવે ભોળી જનતાને ઘણું સહન કરવું પડે છે. તંત્ર દ્વારા માર્ગનું નિર્માણ નહીં કરવામાં આવે અને આ જ પરિસ્થિતિ રહેશે તો લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જંબુસર તાલુકાના વેડચ ગામે હું રસિકબી જાદવ, માજી પંચાયત સભ્ય. આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને 108 જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈપણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
વેડચ ગામના ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.